જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અને હવાર હવારમાં એટલે બેઠો તો ફોન જ પહેરતો હતો અને નીતિનસિંહના બે ત્રણ મેસેજ આવ્યા ને એટલે આમ શરીરમાં એક વાઇબ્રેશન આવી ગયું પણ આમ કોન્ફિડન્સ આવી ગયો કે હવે હે ને વિડીયો બનાવવાનું ચાલુ જ રહેશે અને બૂમ કાયદેસર પડશે. નીતિનસિંહ, તમે કહી દે નીતિનસિંહ, શું હતી વાત?
ભાઈ, આજે સવારે વહેલા ને અમારે એસબી હિન્દુસ્તાની ટીમ તમે ઓળખતા જ હશો. એસબી હિન્દુસ્તાનીના જે ઓફિસમાં બે ને આપણે મહેશ કુમાર ઠાકોર, એમનો મેસેજ આવ્યો, તમે મસ્ત વિડીયો બનાવો અને આ રીતે જ આગળ વધતા રહેજો, અમારી ટીમે તમને સપોર્ટ કરશે અને તમે પાટણ ઓફિસે આવો, મારી આખી ટીમ તમારું સ્વાગત કરશે, સન્માન કરશે. એટલે ભાઈ, આપણા જેવા નાના માણસો આવી વાત સાંભળે, આટલી મોટી ટીમ આખી ગુજરાતમાં આખા બધી સાઈડ બૂમ પર આવે અને એવી ટીમ આપણને આ રીતે મેસેજ કરીને કે એટલે કેવી ફિલિંગ આવે તમે જાતે જ વિચારો.
આમ અંદરથી આમ અલગ જ વાઇબ્રેશન આવે.
એટલે શું કેવું છે, એટલે હવાનું અમારી આખી ટીમ અમે એટલી ખુશ ખુશ છે ને, હું તો વધારે પડતો ખુશ છું. જેમ કે યાર કાલનું થોડું ટેન્શન હતું એક વાતનું, એ ટેન્શનના લીધે મગજ આખું ફરી ગયું, પણ જ્યાં સવારે યાદ થયું ને એટલે એવું થાય ને આમ જોડે આમ મજા મજા થઈ ગઈ, એવું થઈ ગયું.
એટલે કાયદેસર હે ને બંકાઓ આવશે.
હવે ટૂંક સમયમાં અમે જઈશું એમની ઓફિસે પાટણ અને પછી એ આવશે અમારી દુકાને. એટલે નંબર વંબર આપ્યો અને કોન્ટેક્ટ કરવાનું કીધું, પાટણ આવો અને પછી કોન્ટેક્ટ કરો, અમે લેવા આવીશું ના હોય તો. એટલે યાર શું કહેવાનું, આમ કઈ શબ્દ જ નહીં યાર.
બહુ શબ્દ જ નહીં, બહુ ખુશીની વાત છે મારા માટે અને અમારી ટીમ માટે.
કેમ કે અમારે તો
નીતિશને કોંગ્રેચ્યુલેશન, અમારા ડાયરેક્ટરને. તો ડાયરેક્ટર હું તો અમે છીએ બરોબર, તો બધા નોકરી વાળા અમે બધાને આમ ભેગા કરી રાખીએ ને તો આમ ડાયરેક્ટર જ બધું ભેગું થઈને કે આ મતલબ અમારી ટીમ જે છે ને, અમે 4-5 જણા છીએ જે એલએક્સપી કોમેડી ઝોનમાં, એમાં કે આ મતલબ ડાયરેક્ટર જ બધું કરે બધી રીતે. તો
અને યાર એવું થાય ને અત્યારે કોઈ કહેવા માટે શબ્દો નહીં. જેમ કે જો હમણાં જ મેં વાત કરી, એણે કીધું તમે શાંતિથી કોલ કરો મને, આપણે વાત કરીએ ભાઈ બધી. કેમ કે બધું મેસેજમાં પોસિબલ નહીં વાત કરી, એમ કે મારા બધું કોમ એટલા માટે અત્યારે પણ કે કોલ કરું હમણાં તમને, એટલે હજી કોલ આવશે એવાનો.
આ ખુશી હે ને ખાલી આમ મોઢા પર દેખાતી ને કે આ મતલબ અંદરથી જે ફીલ થાય ને એ અમોને જ ખબર. અમારા ટીમના બધા મેમ્બર ને બધા આમ ખુશ ખુશ થઈ ગયા.
એટલે તું ખુશ ખુશ. અમારી ટીમ પહેલા અમારી ટીમ ઇવન મુલાકાત લે પાટણ, પછી આવશે અમારે કરવા.
બસ બસ હોય આખું કરોડ આવશે. આગળનું પ્લાનિંગ બહુ મોટું છે બધાનું એ, તો બ્લોગમાં બન્યા રહેજો. આ નીતિશનું thank you જે મને બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું કીધું, જે ફોન નહોતો લેતો ને ફોન લેવડાયો. Thank you છે, ખૂબ ખૂબ આભાર. ઘેરે બધો ખુશ ખુશ થઈ ગયો, મારા મમ્મી મારા બેન ને બધા આવ્યા તો બધો ખુશ ખુશ થઈ ગયો એમ કે ના કે તમે કોક કરશો ભવિષ્યમાં એમ.
આટલા વિડીયો બનાવવા આવ્યા એટલે આટલી ઓળખાણ થઈ. આ એમનો મેસેજ આવ્યો ને કશું ના કરતા હોય તો અમે કદી જિંદગીમાં ફોટો પર આવ્યો જોડી ના જઈએ કોઈ.
કશું ના ના જોઈએ
અને આ એવાનો હોમય મેસેજ આવ્યો આપણો ને એવડી મોટી ટીમનું, એ બહુ મોટી વાત કહેવાય અમારા માટે તો, બહુ મોટી વાત કહેવાય.
એટલે બહુ મોટી વાત હે, બહુ ગર્વની વાત હે.
હાથ આખો હવે.
વાઇબ્રેશન મારા શરીર.
મારો શરીર, મારો હાથ આખો વાઇબ્રેટ મારે. ચલો તાન.
આગળનો બ્લોગ હજી કે મારે સામાન લેવા
સામાન લેવા જવાનું છે. હું તમને બતાવું, ખેતરમાં જવાનું છે, બધું બતાવું, બરોબર? ખાતર નાખવા બાકી છે, થોડું કોમ છે, બહુ બહુ વધારે કોમ છે આજે ઘેર શું પર. ચલો મળીએ. તો ગામમાં આવ્યો તો ખાતર લેવા, એકદમ ખાતર નાખવાનું હો. અને અમારો કોલેજનો ભાઈબંધ કઈ બેંક? વિદ્યુત મનીમાં નોકરી કરે છે. ગોલ્ડ લોન જોઈતી હોય ને તો જયેશભાઈનો કોન્ટેક્ટ કરજો, બરોબર? કુકરવાડામાં છે બ્રાન્ચ એવાની. ચલો મળીએ. જયેશભાઈ, તમારે કોઈ કેવું? ચલો તો હેડ્યા છીએ અમે ખુરશીઓ અને ટેબલ લેવા, બરોબર? અને મારા બેનને પાછળ આવે છે, એરિયા જોઈશે પીલો વેડા તો લેતો જાઉં છું. મારે જવાનું છે પ્રાંતિજ. 3 વાગ્યા છે, હવારનો બિહાર રાખ્યો અમારે, હજી મેર પડે નહીં, બરોબર? જોઈએ હવે પોકીને તો બતાવો, બરોબર? રસ્તામાં તો ઉભું રાખું તો. ચલો મળીએ. ચોકડી એ આવી ગયા છીએ આપણા આશ્રમ ચોકડી, મોવડીવાળા રોડ ઉપર. પણ આલી વખતે ને ધંધાના કામથી જઈએ, દુકાન માટે સામાન લેવા, બરોબર? મોવડીવાળો રૂટ જ પકડ્યો છે. ચલો મળીએ આગળ. અનોડિયા પહોંચ્યા છીએ અને અનોડિયાથી આગળ જવાનું છે પ્રાંતિજ, પ્રાંતિજથી બોબા, બરોબર? અને આલી વખત અંકાત અંકલેશ આવ્યો. અંકલેશ જો બતાવું નજીકથી. અંકલેશને અંકાત લઈને આવ્યો. વચ્ચે તોકનથી સામાન હું હું લેવાનું હોય તમે બતાવો, બરોબર? દુકાનનો સામાન. ચલો મળીએ આગળ. આ આવી ગઈ સાબરમતી નદી. ફેરથી બતાવું તમને સાબરમતી નદી. આ છે જંગલ. બાઈક ઉપર તો હરખું ઉતારતા ના ફાવ, રિક્ષા બિક્ષા હોય તો સારું મજા જાય. શું કેવું, શું કેવું અંકલેશ? એ બજરંગ બલી. મારી મસાણી મેલડી. તમને બીજી વાર દર્શન કરાવું, બરોબર? બહારથી કરાવું, અંદરથી નહીં. ચમકો ને ટાઈમ નહીં હશે, જવાનું હોય, રિટર્ન પાછું વરવાનું હોય. ને એનો છોકરો અંગાત છે. બે બે બેને એના રાતે અંધારું થાય ને પેલા રિટર્ન વળી જઈએ. જો સેફટી માટે એમ્બ્યુલન્સે પડી રહ્યો હોય કન, એટલે વધારે પૂરેપૂરી ગવર્મેન્ટની તૈયારી છે. કોઈ થાય ને તો. રસ્તો જુઓ ખાલી, એકદમ ભંગાર.
સાબરમતીમાં પોણી જો બાકી એ બૂમ પર આવે છે. જો પેલા ભાઈ કરીએ, ડેમે ડેમ ખોલી દીધા. એ કોઈ પેલા વચ્ચે ભાઈ ચીવા જો એ જો એ હલે નહીં તો હલે નહીં. જો લોકેશન જો બાકી એકદમ મજા આવી જાય એવું વાતાવરણ કરી નાખ્યું છે. પબ્લિકને નુકસાન કર્યું પણ વાતાવરણ ભક્કમ કરી નાખ્યું છે. આઉટ ઓફ ટૂર જઈએ કાંઈ જવામાં બંકો. આ જો બે બંક બે જણો વિડીયો બનાવે, બ્લોગ બનાવે છે. આઈ ગયો મારી મસવાણી મેલડી. એ માં આટલું જ. આઈ ગયા છીએ બોભા. અમારા અંકલેશ કે બ્લોગ ચાલુ કરી દે. જો આ બોભા, આ બોભાની ચોકડી છે બરોબર, પુલથી નેચર જો બતાવો. અહીંથી સીધા સીધે સીધા બોભા. મારા બેનનું ઘર, તો સામાન લેવાનું હો દુકાનનું. ડ્રાઈવર સામાન આટલા બધાથી લાવે, બોલો વિચાર કરો. અમારે કેવું ખબર, પણ જો સસ્તું પડે ને પેલા થોડું દૂર જવાનું થાય. શું કેવું ચકો, મારો પહેલો અનુભવ વધવાનો. ચારે ચાર જણા છીએ, 100 100 જણા, બધાનો અનુભવ પહેલો. એટલે હે ને બધો સામાન પડી રહ્યો તો બેનના ઘેર, તેમાં બેન કે લઈ આવો જઈને, પૈસા ના ખર્ચવા પડે, ઘરનો સામાન ઘરમાં જ રહે, ખબર પડી? ઘરના જેમ હાચવીએ ખરા રે બધા. ચલો તાન મળે. જો માર ભાઈ ખેતરની તો બધી પથ્થર ખોડાઈ જઈએ. જો એ ખેડૂતોની પથ્થર ખોડાઈ જઈએ. આ બાદ બહુ નુકસાન કર્યું, આ સાબરકાંઠામાં બહુ નુકસાન કર્યું. ડોગર બોગર બધી જો બે સાઈડે. એટલે ખેડૂત કશું લઈને જતો નહીં ઘેર. કુદરત હે ને મારવા જ બે ગયો. જોએ ઊભું ને ઊભું બધું શાપ. આ જો અંબર ખાવા હોય તો તમારા માટે જે અમે તો જે આવે બોલી જ કાઢવાનું હોય એવું હોય. શું કેવું અંકલેશ, બ્લોગમાં તો એ જ હોય. જો પેલ બાજુમાં પેલ બાજુ આખા દેખાતું હોય બતાવ. આ જો આ વાઢવા આવી જેલી ડોગર શાપ ન્યાચી ઊંઘાડી દીધી. પાણી ભરાઈ ગયો છે, બધું બહુ નુકસાન. જો પાણી શાપ ભરે છે ખેતરોમાં.
ચલો આવી ગયા આપણે બોપા. બોપાથી સામાન લેવાનો હો. સામાન લઈ, સામાન લેતા બતાવું તમને. તો સામાન ભરીને નીકળી ગયા છીએ. જો તમે સામાન બતાવું, ટેબલ, ખુરશીઓ અને બસ ટેબલ ખુરશીઓ જ છે. આ પાયા છે. ડ્રાઈવર જો પાણી પીવા. હવે ઘેર પોકે તો જ છીએ. બરોબર. જો આ રીતની રેતી ચરાય. મંગાવી તો ઓર્ડર આપી દેજો, આપણે મંગાવેલ છે. ચલો મળીએ થોડી. હા, જો ભાઈ, અમે દુકાને આવી ગયા છીએ અને દુકાનમાં હે ને સામાન બધો આવી ગયો છે, બરોબર. આ મોસ્ટલી થોડું થોડુંક સામાન બાકી છે, તો સપોર્ટ કરજો ને આવજો, મારા તરફથી આમંત્રણ. અને આ જો બેરલ પોસ્ટર લગાવે છે, હું બતાવું તમને, બરોબર કહી દઉં. તો અમારા નીતિનસિંહ જોડે છે ને એસબી હિન્દુસ્તાની ટીમ જોડે વાત થઈ ગઈ છે, બરોબર. તો અમારું ઓપનિંગ થઈ જાય પછી, એ ઓપનિંગ થઈ જાય ને પછી એ ટીમ અમારે ત્યાં આવશે, બરોબર. તો જે દિવસ આવશે એ દિવસ એડવાન્સમાં અમે એક બે દિવસ એડવાન્સમાં તમને એનાઉન્સ કરી દઈશું. તો અમારી દુકાનની મુલાકાત લેવી, બરોબર. તો
એ મારજે કયો તો નહીં મજા આવે.
હા, જો ભાઈ કે હું નામ તારું, તાર નામ હું? ચાવડા. જો અમારા, હું તો ચાવડા બાપુ કહી દઉં તો ચાલે. બાપુ છે એરિયા અમે જ્યાંથી ચાલુ કરીને દુકાન ત્યાંથી એરિયા મદદ કરાવું, બરોબર. એટલે છોકરું બહુ મહેનતી છે યાર. અને બેરલ લગાવું છું. અમારા અંકલેશને તમે બરોબર ઓળખતા જ હશો. હું તો બેરલ બતાવી દઉં, એક સેકન્ડ. હા, અંધારામાં દેખાય કે ના દેખાય? જુઓ, લખુબાના તુવેર ટોઠા. ઓકે,
ઓ ભાઈ છે ઓમ લાગ કરી છે લે.
બરોબર,
આ ઇંગલે
ચકાચક દેખાય, બરોબર. તો બ્લોગમાં બન્યા રહો. ચલો મળીએ અને કહી દઉં છું ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો, બરોબર.
તારો ફેસ દેખાય આ લાઇટિંગમાં કી.
મૂકું નહીં દેખાઈ જશે.